આ મનસુખભાઈ હારે અમારો વાતચીત થઈ.
હમ હમ.
મને ભડગામવાળા જયંતિભાઈએ એમનો પરિચય આપેલો.
બરાબર.
પછી અમે આવ્યા, મનસુખભાઈ ખેતર જોવા આવ્યા.
હા હા.
પછી એમને બતાવ્યું મેં કે આ રીતનું છે અમારે. એટલે ફળ માખીને પર્વત પર ડાઘ બહુ પડી જતા હતા.
હા, બરાબર. હા હા.
પછી મનસુખભાઈએ કીધું કે તમારા મન છે, તમે આ મારું જી માસ્ટરને એ વાપરો તો તમને ફરક પડે, પછી મને કહેજો.
હા હા. બરાબર. હમ હમ.
પછી એમણે મને આપી ગયા ને મેં બે એક વાર પાણી હારે વાપર્યું ને ઉપર સ્પ્રે બી કર્યો, તો મને રિઝલ્ટ બહુ સારું મળ્યું છે.
બરાબર છે.
વધારે વધારે હમણાં પાસઠમાં સુધી એક વાળામાં પ્લોટ નીકળે છે ને હમણાં બી પાંત્રીસ ચાલીસ ચાલીસમાં નીકળે જ છે.
નીકળી ગયા છે. બહુ સારું કહેવાય. પાંસઠ. બરાબર.
મને સંતોષકારક રિઝલ્ટ એટલે હું મંગાવું જ છું એમની પાસે.
બરાબર છે. હા, બરાબર છે. એટલે તમે ઘણીવાર ઉપયોગ કરી પણ ચૂક્યા છો.
હા, ઓકે ઓકે ઓકે.
તો હું ભાવેશ પટેલ, Gujarat Bio Science સુરતથી. તો આજે આપણે ગામ ઝીણોદ, તાલુકો ઓલપાડ અને જિલ્લો સુરત. તો આપણે એક પરવળના માંડવાની મુલાકાતે આવી ગયા છીએ. તો આપણે એ ભાઈને પૂછીએ એમનું એડ્રેસ અને નામ. તો એક આપણું નામ અને સરનામું જણાવજો.
નરેન્દ્રભાઈ નરોત્તમભાઈ પટેલ, ગામ જીરોન, તાલુકો ઓલપાડ, જિલ્લો સુરત.
બરાબર છે. તો હવે જે આ તમે પરવળ જે બનાવ્યા છે એ કેટલા વીઘામાં છે?
સવા વીઘાની આસપાસ.
સવા વીઘામાં આસપાસ છે, બરાબર છે. અને આપણે જે જી માસ્ટર ઓર્ગેનિક કાર્બન જે તમે નીચે પાયો, ડ્રિન્ચિંગ કરાવ્યું, એ કેટલી વાર આપણે કરાવ્યું છે?
હા હા, બે વાર મેં કર્યું.
બે વાર કરાવ્યું. અને સ્પ્રે કેટલી વાર જી માસ્ટર?
સ્પ્રે જ્યાંનું મેં પાંચ છ એક વાર સ્પ્રે કર્યો છે.
પાંચ છ એક વાર સ્પ્રે કર્યા છે, બરાબર બરાબર છે.
દસ દિવસે એક વાર સ્પ્રે કર્યો છે.
તો આપણે જે પહેલાં આપણે જે આ ટ્રીટમેન્ટ કરી એ પહેલાં કેવી સ્થિતિ હતી અને ત્યાર પછી હજી આપણે આ ટ્રીટમેન્ટ કર્યા બાદ તમને કેવા કેવા સુધારા અને એવું જણ લાગ્યું કે ભાઈ આમાં વધઘટ થઈ કે રિઝલ્ટ પ્રમાણે, કે માનો કે પરવળના ઉતારા છે, પછી એની લાઇટ છે, કે એ વિશે થોડુંક જણાવશો.
હા, મનસુખભાઈ હારે અમારો વાતચીત થઈ.
હમ હમ.
મને ભડગામવાળા જયંતિભાઈએ એમનો પરિચય આપેલો.
બરાબર.
પછી અમે આવ્યા, મનસુખભાઈ ખેતર જોવા આવ્યા.
હા હા.
પછી એમને બતાવ્યું મેં કે આ રીતનું છે અમારે. એટલે ફળ માખીને પર્વત પર ડાઘ બહુ પડી જતા હતા.
હા, બરાબર. હા હા.
પછી મનસુખભાઈએ કીધું કે તમારા મન છે, તમે આ મારું જી માસ્ટરને એ વાપરો તો તમને ફરક પડે, પછી મને કહેજો.
હા હા. બરાબર. હમ હમ.
પછી એમણે મને આપી ગયા ને મેં બે એક વાર પાણી હારે વાપર્યું ને ઉપર સ્પ્રે બી કર્યો, તો મને રિઝલ્ટ બહુ સારું મળ્યું છે.
બરાબર છે.
વધારે વધારે હમણાં પાસઠમાં સુધી એક વાળામાં પ્લોટ નીકળે છે ને હમણાં બી પાંત્રીસ ચાલીસ ચાલીસમાં નીકળે જ છે.
નીકળી ગયા છે. બહુ સારું કહેવાય. પાંસઠ. બરાબર છે. એટલે ટૂંકમાં કે આમ તમને એવું લાગ્યું કે નહીં, સંતોષકારક રિઝલ્ટ છે.
હા, મને સંતોષકારક રિઝલ્ટ એટલે હું મંગાવું જ છું એમની પાસે.
બરાબર છે. હા, બરાબર છે. એટલે તમે ઘણીવાર ઉપયોગ કરી પણ ચૂક્યા છો.
હા, ઓકે ઓકે ઓકે.
અને આપણે બીજા કોઈ ખેડૂતોને ભલામણ કરવી હોય તો કરી શકાય કે ભાઈ રિઝલ્ટ બાબતે સારી વસ્તુ છે અને વાપરવા જેવી ખરી.
હા, કરી શકું. હા હા, છે.
બરાબર. તો મનસુખભાઈ, તમે પણ થોડું કંઈક કયો વિશે.
મારે તો પહેલો પરિચય છે, મને જયંતિભાઈ થ્રુ જ એમનો પરિચય થયો અને મેં કીધું તો એણે એક એગ્રી થયા ને એ વાપર્યું, તો એ રીતે રિઝલ્ટમાં એને શ્રેષ્ઠ સેટિસ્ફેક્શન મળ્યું ખરું.
હા હા. હા હા. બરાબર છે. બરાબર છે. હા હા.
અને જયંતિભાઈને પોતાને બી એને પરવળ છે, પણ એને એને બી એમાં સુધારો ઘણો ખાસો જોવા મળ્યો.
હા હા, બરાબર છે. બરાબર
અને હજુ ગામમાં બીજાને પછી આ રીતે કહીને એ રીતે થશે વાત આગળ.
બરાબર. તો આપણે એક સરસ મજાનો અહીંયા પરવળનું આપણે થોડુંક દેખાડવાની પ્રયત્ન કરશું. જ્યારે જે મજૂરો છે,
એવું લાગે તો આગળ જઈને જરાક
હા, આગળ જઈને લઈ લો ને મજૂરી.
ઘણા બધા મજૂરો આજે કામ ઉપર આવેલા છે અને
ત્યાં લાગેલા પરવર સુધી સુધી શૂટિંગ લેવાય જાય ને,
આપણે તમને થોડુંક દેખાડીએ. ઉતારવાનું ચાલુ છે, તમે જોઈ શકો છો.
અહીંથી આટલો ભાગ બાકી છે ને.
ઉપર તો ઉપરથી પણ તમને દેખાડવાનો પ્રયત્ન કરીએ છીએ. જોઈ શકો છો મિત્રો, નવું ફ્લાવરિંગ અને એમના હેલ્થ ખૂબ સારી છે અને ફ્લાવરિંગમાં ખૂબ સારું છે એમને. અને ખેડૂત પોતે જણાવે છે કે એમને સવા વીઘામાંથી પાસઠ મણ જેટલો ઉતારો આવી ચૂક્યો છે. જોઈ શકો છો, ફ્લાવરિંગ ઘણું બધું છે હજી, ખાલી દેખાડીએ.
તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો અને તમે પણ ઉપયોગ કરી થોડો થોડો આપણે ઓર્ગેનિક કાર્બન છે અને ઉપરથી જી માસ્ટરનો સ્પ્રે છે તે થોડો થોડો ઉપયોગ કરી અને તમે પણ આવા સારા રિઝલ્ટ લઈ શકો છો. નરેન્દ્રભાઈને આપણે અહીંયા પાંચ પાંચ બોક્સને બોટલ આપેલી છે, તો ઝીણોદના આજુબાજુના કોઈ ખેડૂત મિત્રો હોય એને વાપરવું હોય તો નરેન્દ્રભાઈનો કોન્ટેક્ટ કરી અને મળી જશે તમને. અને એના માટે તમને અહીંયા મનસુખભાઈનો કોન્ટેક્ટ પણ ઉપર સ્ક્રીન ઉપર હશે, તમને કોલ કરી અને નરેન્દ્રભાઈ વિશે જાણકારી લઈ શકો છો.
ક્યાં છે? બોલતા પપ્પા ફોન નથી ઉપાડતા
તો એ સાથે આપણે આ વિડીયોને સમાપ્ત કરશું. જય ભારત, જય હિન્દ.
આજે.